શ્રીરામ મિત્રો, હર હર મહાદેવ, જય ગુરુદેવ, જય રામાપીર બધાને. તો સ્વાગત છે બ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ અત્યારે જો આપણે સુરતથી ઘેરે આવી ગયા છે ને, ત્યારે આપણે આવ્યા છીએ વાડીએ આટો મારવા, કે ઘણા સમયથી વાડીએ આવ્યા નહોતા એટલે આટો મારવા વાડીએ આવ્યા છે. તો હાલો તમને વાડી કેવી છે એ બતાવું. આપણે વાડીનો આનંદ લ્યો અને મસ્ત મજાની વાડી છે, આટો મારવી અને જોવી કેવી છે, કેવા વણ છે, કેવું બધું છે એ. બાકી આ છે આપણે ગાડી, ગાડીને કરી દઈએ હવે બંધ. હાલો જઈ વાડીએ આટો મારવી, જોઈ કેવી છે. બાકી જો બે ત્રણ ગાડીઓ પડી છે, ફોર વ્હીલ પડી છે ને આ બાજુ છે ઝૂંપડી. તો હાલો જઈ વાડીએ આટો મારવા, જોવી કેવી છે. તો અહીંથી રસ્તો છે, અહીંથી હાલવાનો છે. બાકી તો વાળા બાંધ્યા, તારા બાંધ્યા છે. ટ્રેક્ટરની લારી પડી છે અહીંયા, બાજુ બાટલા પાણી ભરેલું છે ટાંકીમાં. આ છે ઓવડી, આ છે મસ્ત મજાની દાળમી છે ને ઝાડવા બધા સુંદર સુંદર છે. આ ગાડી પડી છે ભાઈ. આ છે ઓવડી, ખાટ ને ભાઈ મસ્ત મજાની જમાવટ છે ભાઈ. આ તો તુર જામી ગઈ છે, જંગલ કેવું હોય એવું મસ્ત મજાનો નજારો છે ભાઈ, વાડીનો નજારો કાંઈ ઘટે નહીં. તો આવે કાંઈક મસ્ત મજાની વાડીનો નજારો છે. આ છે ખાટ, તો આપણે ઘડીક ખાટે પણ હિસકી લઈએ. હાલો ભાઈ, હાલો હિસકવું હોય તો તમારે. તો આ બધું તો ભાઈ ભાઈ ખેડેલું છે, વાવેલું નથી કાંઈ. અમે કપાસ છે એ બાજુ આટો મારવી, કેવું છે નજારો જોઈ કાંક. આ બાકી આ છે ટ્રેનનો પાટો ને ટ્રેન કદાચ નીકળશે તો આ ટ્રેન બતાવું. બાકી તો મસ્ત મજાનો નજારો છે ને, સૂરજ દાદા બરોબર માથે આવી ગયા છે હવે. તો આવો કાંક મસ્ત મજાનો નજારો છે. કપાસ જો તો એ ઘટા ટોપ, વાહ કાંઈ ઘટે નહીં હો. અમે પણ પાણીની ટાંકીને એવું છે, ત્યાં પણ દાર છે. હાલો ત્યાં જઈ. હા પણ મોટર ચાલુ છે, પાણી આગળ આમ વાડે બીજી છે ત્યાં પાણી જાય છે. બાકી ટાંકી ભરેલી છે, પાણી ચાલુ છે મોટર. હા લે લે, આ રીતનું હાલ્યું જાય છે આગળ આગળ. વાહ સુંદર.
તો આ છે ગુંદો આપણી વાડીએ ને અત્યારે તો ગુંદા હોય નહીં, બાકી મસ્ત મજાનો ગુંદો હતો અને સુપર સુપર નજારો હતો. એક મોટર અહીંયા સાથે ચાલુ છે, પછી સામે છે ઓવડી, આમ લીલું ખટા ટોપ થઈ ગયા હોય પણ. તો ભાઈ આવો કાંક નાનો એવો વિડીયો હતો, આપણે વાડીનો નજારો દેખાડવાનો હતો, એ તમારે દેખાડી દીધો છે. તો વિડીયો કેવો લાગ્યો પાછો કોમેન્ટ કરી દેજો. જો હારવાર ટ્રેન પણ આવી ગઈ છે, પણ ટ્રેન પણ તમને બતાડો. હાલો ટ્રેન હાલી જ આવે છે, જો આગળ બતાડો. ટ્રેક્ટરની લારી ઉપર ચડીને બેઠા છે જો આપણે, અને આગળ ટ્રેન આવે છે, તમને ટ્રેન બતાવું. એ આવી હો, હા પાવો માર્યો તો, વાહ, બાય બાય. તો ભાઈ જો આવી કાંઈક ટ્રેન આપણે વાડીને પડખે પાટો છે એમાં નીકળતી હોય. તો આ વાડી કેવી લાગી તમને, વિડીયો કેવો લાગ્યો પાછો કોમેન્ટમાં કહેજો, અને વિડીયો ગમે હોય તો લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો હવે આપણે જઈએ ઘરે અને વિડીયોને અહીં પૂરો કરી દેવી. હાલો કરવી ગાડી પછી ચાલુ, જેમ બંધ કરી તેમ ચાલુ કરી દેવી અને જઈએ હવે ઘરે.